માંડવીના સઠવાવ ખાતે રાજ્યમંત્રીના અધ્યક્ષસ્થાને મોદી પરિવાર સભા યોજાઈ. રાજ્યમંત્રીએ કોંગ્રેસ પર કર્યા આકરા પ્રહાર. હાલ લોકસભાની ચૂંટણી ચાલી રહી છે ત્યારે દરેક પક્ષ મતદારોને રીઝવવા માટેના પ્રયાસો કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા દરેક ગામોમાં મોદી પરિવાર સભા યોજી રહી છે, ત્યારે આજરોજ સુરત જિલ્લાના માંડવી તાલુકાના સઠવાવ ગામે રાજ્યમંત્રી કુંવરજી હળપતિના અધ્યક્ષસ્થાને મોદી પરિવાર સભા યોજાઈ હતી. આ સભામાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની છેલ્લા સાત વર્ષના જે સહકારી સહાય યોજના શરૂ કરવામાં આવી છે તે સહાયને કાર્યકરોને અવગત કરાયા હતા. સાથે જ મોદીએ કરેલા વિકાસના કામોની જાણકારી આપવામાં આવી હતી. રાજ્યમંત્રી કુંવરજી હળપતિએ આ તબક્કે કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા હતા.
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વખત ફરી પાછા ચૂંટણી લડી રહ્યા છે વડાપ્રધાન બનવા માટે. ત્યારે મારો ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો આજે ગામે ગામ જઈને હું શું મોદી પરિવારની સભા યોજાઈ રહી છે. તમામ જગ્યાઓ ઉપર ખૂબ સારી સંખ્યા, મોટા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે છે અને બધાની એક જ વાત છે કે આ વખતે કમળ સિવાય બીજી કોઈ વાત નથી. ગયા વખતે આ વિસ્તારની અંદર આમ આદમી હતું, પણ આ વખતે આમ આદમી પણ દેખાવાનું નથી. અને જે ઉમેદવાર છે અમારી સામે, જે લોકસભાનો ઉમેદવાર વિપક્ષનો એટલે કે કોંગ્રેસ પાર્ટીનો, એ સિદ્ધાર્થ ચૌધરી જિલ્લા પંચાયત જીતી શક્યો નથી, તો લોકસભા કઈ રીતે જીતી શકવાનો છે મને સમજ પડતી નથી. પણ હું તમને ખાતરીપૂર્વક કહું છું કે મારો ભારતીય જનતા પાર્ટીના તમામ વિધાનસભામાં અમે એક લાખની લીડથી આગળ મોકલવાના છે. દરેક વિધાનસભામાં પ્લસ એક લાખની લીડ સાથે અમે પ્રભુદાસ વસાવાને દિલ્હી મોકલવાના છે. અને એની પાછળનું જે ગણિત છે તે સાદુને ગણિત મેં હમણાં સમજાવ્યું કે ભાઈ, જે રીતે નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહે દેશમાં ત્રણસો સિત્તેરમી કલમ હટાવી, એ જ રીતે એક બૂથ મારો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર ત્રણસો સિત્તેર મત પ્લસ કરાવશે, એટલે અમે એક લાખ સાત હજાર સાહીઠ મત પ્લસથી આ વિધાનસભા જીતી જવાનું છે. તે અમારું ગણિત બહુ પાકું છે.
Prashant Patel, A B forty eight news, Bardoli.